જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં છો. બધાને રામ રામ અને સીતારામ. આપણે રજા રાખી હતી અને કોને કંકુડા વેણવાનું ચાલુ છે. આ બાજુ કંકુડા વેણેલા છે અમારા ઘરના અને મારા ભાઈ ને મારા બોન ને બધા એ આગળ ઓ દેખાડા ને એટલે બધા જતા રહે. હવે અમારે એસી અંદર છે, જો એસી ભોંગરા ખાઈ રહી અને રિસ્કા આપણે કોને રોડમાંથી ઊભી કરી છે તો નથી. અને કંકુડા કોને આજે રજા હતી તે મહેમાન ગતિ નીકળ્યા હતા, તે હવે ઘરે જવા માટે નીકળ્યા છે, તે કંકુડા વેણેલા છે, ફોટા પાડેલા છે અને બધા આવી ગયા. માનવ ને શૈલેષ કુમાર, હમણાં શૈલેષ કુમાર ડ્રાઈવર બનેલા છે.
આપણે આવડે જ છે પહેલે.
પહેલા એને આવડે છે. ગાડી સ્ટાર્ટ કરી છે અને આજે કંકુડા વેણવા વાળા બધા પાછળ છે, દેખાય કે નહીં? એટલે આવે તો અઠારું. તમે કહેવો શૈલેષ કુમાર કઈ?
નહીં, કશ નહીં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અચ્છા, અને કંકુડા વેણવાની મજા આવી? કાંટા બાટા વાજે નહીં એમ ને?
હો, ના ના.
બસ તારે કંકુડા શાક નહીં ભાવતું પણ કંકુડા વેણવાની મજા આવી. તો હવે નીકળવું છે ઘરે જવા માટે. સાંજનો સમય થઈ ગયો છે, ચાર વાગી રહ્યા છે અને ખૂબ આજ તો મજા આવી ગઈ. રજા રાખી એટલે ઘર ફેમિલી બધા ફરવા નીકળ્યા હતા. કંકુડા વેણીને આવી ગયા, જો ભેગા થઈ ગયા કંકુડા. એ કંકુડા દેખાડો, એ
હવા પણ એટલી મસ્ત ચાલે છે, છોકરાઓને પણ મજા આવે, એન્જોય કરે.
કંકુડા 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 કંકુડા.
માનવ
બીજાને કંકુડા.
અને કંકુડા કહેવાય કંટુલા કહેવાય, જાય ગયા.
દેખો.
હા, જોરદાર, વાહ, સારા વેણે હો.
ઘડીકમાં કેટલા વેણ લીધા?
કાંટા એવા વાજા છે ને. હા, કંકુડા
હા, કંકુડા ઘણા બધા લાયા, પણ આ તાજા કંકુડા હે.
શાક થઈ રહી, બે શાક થઈ રહી એટલા. અરે અને કંકુડાનો ભાવ પાંચસો ગ્રામના રૂપિયા છે. તો આપણે જો રસ્તો આગળનો ક્લિયર લોકેશન,
હા હા હા, ઢગલા બે નહીં પણ.
રસ્તો મોટો છે, હાંકવાની એકદમ સરળ મજા આવે છે.